હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. અને અમે લોકો તો સુરેન્દ્રનગર આવી ગયા છીએ. કાલ સાંજે આવ્યા થાનથી. મમ્મી ને દાદી ત્યાં રોકાણા છે, હું જીગર આવી ગયા છીએ, કેમ કે અમારે થોડુંક કામ હતું એટલા માટે. અને અમે લોકો જો અત્યારમાં ઉઠીને ફ્રેશ થઈ ગયા છે, હું જીગર બે. અને મેં અહીંયા મૂકી છે ચા ચાય અને જીગર અહીંયા જો દીવાબત્તી કરે છે, ભગવાનના દર્શન કરે છે અને હું બનાવું છું ચા. તો ચાલો તમે બધા પણ ચા નાસ્તો કરવા માટે.
કેમ છો બધા? વિડીયોની શરૂઆત રીટાએ કરી દીધી છે. કાલે બહુ વરસાદ જોરદાર પડ્યો અહીંયા સુરેન્દ્રનગરમાં. તમે લોકોએ કદાચ ઓલે શોર્ટ વિડીયો જોયો હશે, રીટાએ અપલોડ કર્યો, ન જોયો હોય તો જોઈ લેજો. અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને એક વ્યક્તિને તમને મળાવી દઉં, તમે બધા ઓળખો જ છો, રીટા. શું રીટા, શું ચાલે છે?
હમ ચાય ચાય
ટી ટી બ્રેક ચાલુ? Tea break.
હમ ચા બનાવો.
હમ રીટા રસોડામાં અત્યારે ચા બનાવે છે અને વાતાવરણ મસ્ત છે નહીં રીટા? બહુ તડકો એ નહીં ને બહુ છાંયો એ નહીં.
વરસાદ આવે ને કાલ કાલ અમે આવ્યા ને અહીંયા સુરેન્દ્રનગર, તો હેરાન થઈ ગયા, કેમ કે એક તો છેક સુધી એટલો આમ વરસાદ હતો પણ ઓછો હતો, પણ સુરેન્દ્રનગર પહોંચ્યા ને તો એક હારે ફૂલ વરસાદ પડ્યો.
હમ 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 હમ
અને અમે અમારા કામે આવ્યા હતા, નહીંતર અમારે બુધવારે જવાનું હતું.
હમ હમ
એક તો વરસાદ એટલો પડ્યો સુરેન્દ્રનગર આવીને અમે બે પલળી એટલા ગયા, અને ઘરે આવ્યા ને તો ઘરમાં પાણી ભરેલું.
હમ અહીંયા અહીંયા ઘરમાં પાણી આવી ગયું હતું લે વરસાદનું.
હા, વરસાદનું પાણી ઘરમાં આવી ગયું તો એટલો વરસાદ આવ્યો, બોલો.
એટલો વરસાદ પડ્યો.
હા, એટલે પછી ઘર ઘરે આવ્યા એટલે પાછું ઘરનું એ સાફ કરવાનું બધું.
હમ હમ
ઘરે આવ્યા ને તો આખો એટલે આખો રૂમ ભરાઈ ગયો હતો પાણીનો.
હમ હમ હમ
એ આખો રૂમ સાફ કર્યો. પછી રસોડામાં આ લોકોએ ફ્રીજ બંધ કર્યું ને તો ફ્રીજમાં જે બરફ જમી ગયો હતો ને એ આખું પાણી રસોડામાં અહીંયા આવી ગયું હતું. રસોડું આખું સાફ કરવું પડ્યું આવીને તરત.
હમ હમ
એ બધું કર્યું ને પછી રસોઈ કર્યું ને દસ વાગે તો ફ્રી થઈ. એટલો કાલ વરસાદ આવ્યો અને થાકે એટલો લાગ્યો.
હમ હમ નેતાજી ઉપરના રૂમમાં પાણી નહોતું આવ્યું, ન કે વધારે હજી મથવું પડે.
હા, કેમ કે ઉપર અમે ઓલો શેડ બનાવી નાખ્યો ને એટલે પાણી નથી આવ્યું, નહીં તો હજી નીચે તો કરીને ગયા જ હોય ને તે ઉપર જઈને તો ઉપર એટલું પાણી ભરાઈ.
હમ એ તો ઊભો જ હોય ઉપર ને ઉપર. હા લો, રીટા એની વ્યથા જણાવે છે તમને લોકોને.
અને જો ચા થઈ ગઈ છે તૈયાર, તો ચાલો તમે બધા પણ ચા પીવા.
હમ ચલો મિલતે ટી બ્રેક કે બાદ.
તો જો હું ને જીગર ચા પીવા બેસી ગયા છે અહીંયા, અને આમાં છે નાસ્તો. હવે જીગર નાસ્તો કરી રહ્યા છે અને જીગરને એક પ્રશ્ન કાયમ હોય. શું પ્રશ્ન હોય જીગર, બોલો?
કાંઈ નહીં, બધા મજામાં છો ને? જણાવતો જ નથી કોઈ કે લાઈક કોમેન્ટ કોમેન્ટ જ કોઈ નથી કરતા, એટલે ખબર કેમ પડે?
હું કંઈક બોલું ને એટલે જીગરને પ્રશ્ન હોય જ કે આમ ન બોલાય, આમ બોલાય, પણ ઈ બોલે ઈ એમાં આપણે કઈ પ્રશ્ન નહીં કાઢવાનો, કાં જીગર?
તમે તો બરોબર વ્યવસ્થિત બોલો એટલે પ્રશ્ન ન આવે.
તમે વ્યવસ્થિત બોલો, તમારે પ્રશ્ન ન આવે.
અમે વ્યવસ્થિત જ બોલતા હોય, પણ તમને ગમે હું કંઈક કહું ને એટલે તમને પ્રશ્ન હોય જ તે કામ નહીં કે આમ
એટલે હું એમ કહું તો આ શબ્દની જગ્યાએ આ શબ્દ બોલે, મારું કહેવાનું એ એ શબ્દ વધારે સારો લાગે એમ મારું કહેવાનું, બીજું કઈ નથી.
આ શબ્દ નહીં, ઓલો શબ્દ નહીં, પેલો શબ્દ નહીં. અમે તમને કોઈ દી ન કીધું કે આમ બોલો ને તેમ બોલો ને.
પણ અમે તો બરોબર જ બોલતા હોય.
બોયલા તમારી કેટલી ભૂલ હોય છે બોલવામાં, અમે તો કોઈ દી નથી કહેતા તમને કઈ.
એ તો બોલ તો
અને મારે જો આટલી સહેજ આટલું ભૂલ હોય ને તો તરત આપણને કે એમ ન હોય, આમ હોય, ઓલું હોય, પેલું હોય. અને તમે બોલવામાં કઈ ન હોય કા.
તો એવું હોય તો કેવું જ પડે. હે, શું કેવું તમારું? લો, આ સાંજ પડી ગઈ છે, રીટા આવી ગઈ છે ઘરે ઓફિસથી, અને રીટા કઈ કઈ પ્રોસેસ કરે છે રસોડામાં કે શું મતે દૂધપાક જેવું લાગે છે, આમ પાછું બાસુંદી જેવું લાગે છે, આમ પાછું શીરા જેવું લાગે છે. રીટાને જ પૂછ્યા શું કા રીટા, શું ચાલે છે?
બધું ખોટું પડ્યું.
શું ચાલે છે
તમે ત્રણ વસ્તુ કીધી, ત્રણેય ખોટી પડી.
એમ? તા શું બને?
ઘી ઘી બનાવું ઘી
હા, આપણે તૈયાર નથી લાવતા?
ઘી તૈયાર લાવીશ આપણે, પણ ભેળસેળ વાળું બહુ હોય છે.
હા.
આમ જમ આપણે રોટલી ઉપર ચોપડીએ ને ત્યારે આમ કંઈક અલગ જ સ્મેલ આવે છે.
હમ હમ હમ
એટલે મેં આ વખતે એવું વિચાર્યું કે માખણ મંગાવી પહેલાં, એટલે મેં લીમડીથી સાડી સાતસો માખણ મંગાવ્યું અને હવે એનું ઘી બનાવું છે અત્યારે.
હમ હમ હમ
એના ઘી છે, ઘી બને છે, શીરો ને એવું નહીં.
છે કે બને છે. મેં કીધું કાંઈક કંઈક કીધું પ્રોસેસ કરે છે રીટા, ગમે કરતી હોય કીધું તો.
હમ ઘી બનાવું ને ત્રણ ત્રણ દિવસથી નહીં, આમ તો અઠવાડિયાથી કહીશ નહીં આપણે, અઠવાડિયાથી એક વાત હાલે છે કે મોહનથાળ બનાવવાનો ચોખા ઘીનો,
હમ હમ હમ
પણ કાંઈ મેળ પડતો નથી.
અને આ તે કેટલું સાડા સાતસો હતું ને, તેનું ઘી કેટલું બને?
હા, સાડા સાતસો ના આવે, સાડા સાતસો માખણ હોય તેનું ઘી ઓછું થાય, વધે નહીં.
એક કિલો? તો આમાં કઈ નાખવાનું ન હોય? દૂધ, પાણી, છાશ
કઈ નહીં, આને માખણને આમાં નાખી દેવાનું, ધીમા તાપ, સાવ ધીમો રાખવાનો ગેસ, અને આને હલાયા રાખવાનો. આમ
છે. મેં કીધું આમાં કંઈક વસ્તુ નાખવાની છે એટલે વધી જતો હોય વજન.
કઈ નહીં નાખવાના, હલાઈ રાખવાનું. હમણાં જોજો, હું તમને બતાવીશ તે ઘી થઈ જાય ને પછી કેવું હોય.
હમ હમ
કેમ કે મારા ઘરે તો ગાયું ભેંસું હતું એટલે મને તો ઘી બનાવતા આવડે જ છે, એટલે મેં માખણ મંગાવ્યું.
હા, એ સાચું. હમ
મને છાશ બનાવતા આવડે, માખણ કાઢતા આવડે, એમાંથી ઘી બનાવતા આવડે.
હમ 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 રીટાને એમને પેલા ઘરે શું ઢોરા હતા નહીં, ભેંસ હતી ને?
એટલે મેં કીધું આજે આ ટ્રાય કરી, કેવું લાગે, જો સારું લાગે. ભેંસું હતી અને ગાય હતી, પણ ગાય પછી વેચી દીધી હતી, ભેંસું હતી.
હમ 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 તો તો રીટાને બધો અનુભવ છે લો.
હમ
હમ
એટલે
હમ શું કઈ કહેતી રીટા તું?
એટલે મેં કીધું આજે આ ટ્રાય કરીએ આપણે, માખણ લાવી ઘી કેવું લાગે છે એમ જોઈએ.
હમ હમ હમ
જો સારું લાગે તો આપણે દર વખતે માખણ મંગાવીને ઘી કરશું. થોડીક મહેનત પડે એ જ છે, પણ સારું ખાવા મળે એમ.
હમ હમ પણ આપણે ગયા ગયા વખતે ઘી બનાવ્યું હતું ઘરે, ખબર છે?
ઓલા ઘીમાં તો
ખાટું લાગતું હતું, ખાટું લાગતું હતું થોડું, ખબર?
હા, પપ્પા હતા ત્યારે, પપ્પા હતા ત્યારે ખાટું લાગતું હતું.
હા, રોટલી લગાવતા. હા, સહેજ.
ના રે ના, એ માખણ પણ ખાંડનું ને, અમારે લીમડીનું,
હા. હમ જોઈએ હવે આ કેવું માખણ.
અમારે લીમડીનું માખણ છે. હા ભાઈ, એટલે આ ખાટું ન લાગે.
હમ હમ મસ્ત સુગંધ આવો રીટા.
આવી સુગંધ.
હમ
હમણાં ઘી થઈ જાય પછી દેખાડીશ તમને, જો કેવું થયું.
હમ ચાલો તો હમણાં ઘી બની જાય પછી પાછું ચાલુ કરશું.
હમ
લો આ ઘી થઈ ગયું છે તૈયાર. રીટા એમ કહે છે. શું રીટા, થઈ ગયું તૈયાર? તો હવે શું બાકી રહ્યું આમાં?
થઈ ગયું. હવે કઈ નહીં, આ ઠંડુ થાય પછી બરણીથી ગાળી લેવાનું બરણીમાં.
હમ આમાં આમાં કઈ નાખવાનું નહીં અત્યારે? મીઠું મરચું કે મસાલો કે એવું કઈ, ધાણા જીરું એવું કાંઈ નહીં?
ના હવે
એવું ન આવે આમાં?
આમાં ઘીમાં થોડું એવું કઈ હોય.
મેં બનાવતા હોય એટલે કંઈક આવતું હોય છે એવું છે.
ના રે ના, એને આમ હલાય હલાય કરવું પડે, આપણે થાકી જાય ત્યાં સુધી. આજે મને પરસેવો વળી ગયો છે હલાય હલાય, અડધી કલાકથી ઊભી છું હું.
હમ છે. હમ છે.
તો આને હલાય હલાય કરીને એટલે શું ઓલું છાશનો ભાગ હોય ને એ બળી જાય અને ઘી થઈ જાય.
હમ
જો મસ્ત થઈ ગયું છે.
હમ
જો ઘી કેટલું મસ્ત થઈ ગયું છે, એકદમ પ્યોર
હમ વસૂલ વસૂલ.
થઈ ગયું છે ને. હવે આપણે એને બરણીમાં ગાળી લઈશું.
લો આ રીટાએ ઘી કરી નાખ્યું છે તૈયાર અને હવે બરણીમાં ગાળે છે. ઊંચું કામકાજ હો પણ રીટાનું. નહીં રીટા કે નહીં રીટા? તમારા લોકોને ઘી બનાવતા શીખવું હોય તો આ જોઈ લેજો, આવી રીતે તમે ઘી ઘરે બનાવી શકો. અને ન હોય તો રીટાને કોમેન્ટ કરજો, તો રીટા શીખડાઈ દેશે.
તો હું આવી જઈશ તમારા ઘરે ઘી બનાવવા.
મસ્ત ઘી થઈ ગયું હો રીટા.
તો જો આ પ્યોર ઘી આપણું બની ગયું છે માખણમાંથી.
હમ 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 જોરદાર.
અને આ જો મસ્ત લાગે તો આપણે હવે માખણ જ લાવશું. કેટલું મસ્ત બન્યું.
હમ વસૂલ.